કંબોઇ થી હીરાવાડી જતા માર્ગ પર પાણી ભરાવવાથી શાળાએ જતા બાળકોને ભારે હાલાકી. કાંકરેજના રાજકીય આગેવાનોને વારંવાર રજૂઆતો કરી લેખિત આપ્યું પણ રોડ નામંજૂર કરાવ્યો, જેથી લોકો નારાજ છે. કાંકરેજ તાલુકાના અમુક વિસ્તારોમાં ખેતરે ખેતરે ડામર રોડ બનાવી દીધા પણ કંબોઇથી હીરાવાડી રોડ ન બનાવ્યો. કંબોઈના અદાણી પાટીની બનાસ ડેરીથી સીધો કાચો માર્ગ પાટણ જિલ્લાના હીરાવાડી ગામે નીકળે છે. આ કાચા માર્ગ પર મોતીસર પ્રાથમિક શાળા આવેલ છે, જ્યાં ધોરણ એકથી ધોરણ પાંચના બાળકો અભ્યાસ કરવા માટે આવે છે. પરંતુ આ બંને જિલ્લાને જોડતો મુખ્ય માર્ગ છે. ખાસ તો એ છે કે આ રસ્તા પર કંબોઈના હજારો લોકો ખેતરોમાં વસવાટ કરે છે અને આ ખેતરોમાં રહેતા લોકો પશુપાલન સાથે સંકળાયેલ છે, ત્યારે તેઓને બંને ટાઈમ દૂધ ભરાવવા માટે કંબોઈ દૂધ ડેરીએ આવવું પડે છે. પરંતુ ચોમાસામાં વરસાદના કારણે આ કાચા માર્ગમાં ખૂબ જ મુશ્કેલી વેઠવવી પડે છે અને આ રસ્તા પરથી ખેતરોમાં રહેતા ખેડૂતોના બાળકોને કંબોઈ ગામમાં પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ સુધી ગામમાં જવાનું હોય છે અને ધોરણ નવથી બાર એ પણ કંબોઈ ગાયત્રી હાઈસ્કૂલમાં અભ્યાસ અર્થે જવાનું હોય છે. આ કાચા માર્ગ પર મોતીસર પ્રાથમિક શાળામાં નાના બાળકો ધોરણ એકથી પાંચમાં આવતા હોય છે, પરંતુ વરસાદના કારણે કાચો માર્ગ પાણીથી ભરાઈ જાય છે, જેથી વાલીઓ વરસાદમાં બાળકોને શાળાએ મૂકતા નથી અને બાળકોનો અભ્યાસ બગડે છે. જ્યારે સરકાર દ્વારા વિકાસની વાતો કરવામાં આવે છે અને ચૂંટણી ટાઈમે વાયદા આપવામાં આવે છે, પરંતુ આ પાકો રસ્તો બનાવવામાં કે મંજૂર કરી આપવામાં નેતાઓ જુઠ્ઠા સાબિત થયા છે. આ કંબોઈથી પાટણને જોડતો સીધો માર્ગ પણ છે, જે માત્ર ત્રણ કિલોમીટર ઉપર છે, પરંતુ કાંકરેજ તાલુકાના નેતાઓની નબળી નેતાગીરીને કારણે અને કંબોઈ ગામના અદાણી પાર્ટીથી ઓમાર્યું વર્તન રાખી જૂનો પાટણ કંબોઈને જોડતો રસ્તો વિકાસશીલ ગુજરાતમાં વિકાસ વિના રહી ગયો છે. આ વર્ષો જૂનો પાટણને જોડતો રસ્તો સરકારે મંજૂર ન કર્યો, જ્યારે આ રસ્તા પર લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં જવાબદાર નેતાઓને ના સાંભળ્યું, જેથી લોકો નારાજ જોવા મળી રહ્યા છે. આ કાચા માર્ગમાં ચોમાસામાં વરસાદી પાણી ભરાઈ જાય છે, ત્યારે કોઈ બીમાર હોય અને હોસ્પિટલ સારવાર અર્થે જવું પડે તો પણ મુશ્કેલી વેઠવવી પડે છે.